હવે રજૂ થાય છે જેનો ઉલ્લેખ શ્રી શાંતિભાઈએ કર્યો હતો, પુષ્પતણી પાંદડીએ બેસી હસતું કોણ ચિરંતન હાસ. તો આ કોણ છે એનો જવાબ તો અંદર જ છે, અને કવિતાની અંદર અને આપણી અંદર એમાં જે જવાબ છે. ટાગોરે તો એ રીતે કહ્યું કે કોણ એને એ કોણનો છેદ ઉડાડી દીધો. ટાગોરે કહ્યું, in this moment I see you seated upon morning's golden carpet. The sun shines in your crown, the stars drop at your feet, people come and go and bow to you, and the poet sits speechless in the corner. તો જે વાણીનો સ્વામી છે તો મૂગો છે, અને people come and go, તુલસી દેખી તોડે પાન, પાણી દેખી કરતો સ્નાન, એવા ધર્મ નહીં પણ ધાર્મિક વેળા કરે. તો ટાગોરનો ધન્ય પળ આ ધન્ય અવસર, સવારના સોનેરી ગાલીચે તમે બિરાજ્યા હે પરમેશ્વર. સુંદરમે આ જ વાત એમના બીજા ગીતમાં કહી છે, એક સવારે આવી મુજને કોણ ગયું છટકાવી. અને એનું વર્ણન છે, મને નથી લાગતું કે ઈશ્વરનું આટલું સૂક્ષ્મ સ્વરૂપ આનાથી વધારે સારી રીતે શબ્દમાં અવતરે. વસંતની ફૂલમાળા પહેરી, કોકિલની લઈ બંસી, પરાગની પાવડીએ આવી કોણ ગયું ઉરપેસી. હવે આવા જ ભાવના ગીતને શ્રી અજીત મર્ચન્ટ પોતાના સ્વર નિયોજકમાં રજૂ કરશે.
Pushpatani Pandadiye બેસી, Pushpatani Pandadiye બેસી, હસતું કોણ ચિરંતન હાસ. પૃથ્વી ઉરથી ઉઠે કોનો સુરભિત પુલકિત મુખરિત શ્વાસ. પૃથ્વી ઉરથી ઉઠે કોનો સુરભિત પુલકિત મુખરિત શ્વાસ. Pushpatani Pandadiye બેસી, હસતું કોણ ચિરંતન હાસ.
કોણ બદલતું સંધ્યા કાશે, કોણ બદલતું સંધ્યા કાશે, પલ પલ નવલા સુંદર ચી. કોણ બદલતું સંધ્યા કાશે, પલ પલ નવલા સુંદર ચી. કોણ ઉછળતી મોકલ તું નિજ કુમળી ઉર્મી સરવરતી. Pushpatani Pandadiye બેસી, હસતું કોણ ચિરંતન આ. અહો ગૂંથતું કોણ પૃથ્વીને, તેથે ઝાકળ મોતી માળા. હો ગૂંથતું કોણ પૃથ્વીને, તેથે ઝાકળ મોતી માળ. તરુવે તરુવે ફળતી કોની, આશા કેરી સાખરસા. કોના કંકણ બાજે એકલ, કોના કંકણ બાજે એકલ, સરિતા કેરે સુનેવા. પર્વતને શિખરે સ્થિર બેસી, કોણ સનાતન જોતું વાર. Pushpatani Pandadiye બેસી, Pushpatani Pandadiye બેસી, હસતું કોણ ચિરંતન હાય.